આગળ વાત કરીએ વિસાવદરની. વિસાવદરમાં કોંગ્રેસે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ગોપાલ ઇટાલિયાને જવાબ આપ્યો છે અને જવાબ શું છે? આપણે ત્યાં જેમ પોલીસ સ્ટેશનમાં આંકડાઓ મહત્વના છે, એમ ચૂંટણીમાં માહોલ બનાવવો વધારે મહત્વનો છે. ગ્રાઉન્ડ પર જઈને કોણ જીતાડી શકે છે, છેલ્લા 3 દિવસમાં ચૂંટણીની બાજી કોણ પોતાના પક્ષમાં કરી શકે છે, એના પર બહુ જ મોટો મદાર છે. પણ એ દરમિયાન ચાલવાનું છે જનસંપર્ક અભિયાન. એક છે પ્રત્યક્ષ રીતે તમે જઈ રહ્યા છો, તમારા કાર્યકર્તાઓ જઈ રહ્યા છે અને સામાન્ય જનતા સુધી પહોંચવાનો પ્રયત્ન છે. બની શકે એટલા ગામડામાં જવું, બની શકે એટલા વધારે લોકોને મળવું, એનો પ્રયત્ન છે. અને બીજી બાજુ સોશિયલ મીડિયાથી, ફોટોઝથી, તસવીરોથી, એઆઈથી મીમ્સ બનાવીને માહોલ બનાવવો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ આમ આદમી પાર્ટીએ કરવાની શરૂઆત કરી. ટેકનોલોજીમાં અને બાકી બધી રીતે પણ માસ કમ્યુનિકેશનમાં ખાસા હોશિયાર છે સરખામણીએ. એમણે એ તસવીર બતાવી કે કેશુબાપા આશીર્વાદ આપી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને. હવે અપેક્ષિત હતું કે જવાબ તો આવશે જ, એવો જ જે દિલ્હી વિધાનસભામાં આવ્યો હતો અરવિંદ કેજરીવાલ અને બાબા સાહેબ આંબેડકરની તસવીરોમાં, એવું જ થયું. અહીંયા પણ જવાબ આપ્યો. એ વખતે ભાજપે જવાબ આપ્યો હતો. અહીંયા વિસાવદરમાં આમ આદમી પાર્ટીને પહેલી લડાઈ અથવા પહેલું લક્ષ્ય જો કોઈ પાર કરવાનું હોય તો એ કોંગ્રેસની સામે છે. એ પોતાના જ એક જૂના સાથી નેતા સામે છે કે જે ત્યાંના સ્થાનિક છે ને એમને એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયા બહારથી આવીને ચૂંટણી લડી રહ્યા છે અને અમે અહીંયા સાવરણા માટે જે કામ કર્યું એનું કોઈ વિશેષ મહત્વ નથી. આ બધી લડાઈઓની વચ્ચે કેશુબાપા આમ ચટાક કરાવતા હોય ગોપાલ ઇટાલિયાને, એ પ્રકારની એક તસવીર છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને કોંગ્રેસે મૂકી. આ સંઘર્ષની વચ્ચે કોંગ્રેસના નેતાએ પણ ખૂબ મહત્વની વાતો કરી હતી અને એ બધા જ પ્રહારો એમના હર્ષદ રીબડિયા પર હતા. ભારતીય જનતા પાર્ટી માટે બહુ જ મોટો પડકાર એ રહેશે કે હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી ક્યાં સુધી એમના કયામાં રહે છે. નુકસાન કરશે કે નહીં અલગ વિષય છે, પણ એ શાંત એમને બેસાડી શકાય છે કે કેમ? એમનો ફાયદો લેવો ન લેવો અલગ વિષય છે. ફાયદો બહુ વિશેષ કરાવી શકશે નહીં. એટલો જ બધો એ ફાયદો કરાવવા માટે સક્ષમ હોતા બંને નેતાઓ તો એ બંનેને ટિકિટ મળી ચૂકી હોત. ગોપાલ ઇટાલિયા બહુ જ મુદ્દાસર પ્રશ્ન કરી રહ્યા છે કે તમે જીતીને આવશો તો શું તમે ઇકોઝોન હટાવી દેશો? જો તમે જીતીને આવશો તો આ બધા પ્રશ્નો સોલ્વ થઈ જવાના છે. ઇકોઝોન હટાવવો એને કેમ હટાવવો એનો પણ ચોક્કસ જવાબ નથી કોઈની પાસે. પોલિટિક્સ છે, લોકોને મજા આવે છે એ બધા મુદ્દાઓમાં અને લોકોની પાસે પોતાના કારણ પણ છે એ વાતના. ઇકોલોજીને લગતો કોઈની પાસે જવાબ નથી કે પછી વિશાળ હિતનો કોઈની પાસે જવાબ નથી. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાથે આ વિષય પર જ્યારે અમારા પત્રકારે વાત કરી હતી પાયલ રાઠોડે, શું કહ્યું હતું એમણે, એમનું એનાલિસિસ આ વિષય પર શું કહી રહ્યું છે, સંક્ષિપ્તમાં એમને સાંભળીએ.
બેન, ટુ બી ફ્રેન્ક, ગઈકાલની રાત સુધીની વાત કરીએ તો હજી ગોપાલ સૌથી આગળ છે, ગોપાલ ઇટાલિયા. આ લોકોનું પરસેપ્શન, લોકોનું માનવું છે, કારણ કે ગઈકાલે ત્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં ગયા હતા. નજીકના ભવિષ્યમાં મુખ્યમંત્રીની ત્યાં બીજી મુલાકાત હતી.
તેમ છતાં વિસાવદરની જનતાએ કીધું કે અમારે ગોપાલ જોઈએ છે. આમાં સ્થિતિ એવી છે, ભાજપને વિસાવદર જોઈએ છે અને વિસાવદરને ગોપાલ. હવે જોઈએ છે કોણ જીતે છે, સરકાર કે પ્રજા, જનતા કે તંત્ર. એટલે તંત્ર અને મંત્ર બે ડખા આવી રીતે થયા છે. પણ ભારતીય જનતા પાર્ટી પણ ઓછી માયા નથી, કોઈ કાળે આ બેઠક એને ગુમાવી પોસાય એમ નથી. કડીમાં જે થવું થાય, કડી હારી જાય તો કોઈ ફેર નહીં પડતા હે, એ બધું સમજ્યા. વિસાવદર જાય તો માથાકૂટ છે, કારણ કે 5 મણની કાયામાં બેન છે એમ આપણું નાક બહુ કિંમતી છે. નાક વગરના લોકોને લોકો નકટો કે છે. એવી રીતે વિસાવદર ઈ નાકનો સવાલ છે. જો ગોપાલ ઇટાલિયા જીતી જાય અને ભાજપ હારી જાય તો બે ફેરફાર ગુજરાતની રાજનીતિમાં સૌથી મોટા થાય એમ છે. એક, ભારતીય જનતા પાર્ટીને ગોપાલ ઇટાલિયા જીતે એનો ડર નથી, જમણા ઘર ભાળી ગયા એનો ડખો છે. ડોહી મરે એનો કઈ ડર નથી, જમણા ઘર ભાળી જાય. એટલે કે ગાંધીનગરમાં હવે ત્રીજો પક્ષ જે અત્યાર સુધી ક્યારેય ફાવતો નથી એવું કહેવાય છે ગુજરાતમાં, ઈ ભ્રાંતિ પણ ગોપાલ ઇટાલિયા તોડી શકે. એટલે સૌથી મોટો ફેરફાર જે ભારતીય જનતા પાર્ટીને ડર છે એ શું છે? ન કરે નારાયણને ગોપાલ જીતી જાય તો ઈ હૈખે હુવા દે ની, રાંધા ધાન ખાવા દે નહીં. અત્યારે જે તમે ઉબડ ખાબડ બધો વ્યવહાર ચાલે છે, ઉબડ ખાબડ વ્યવહાર, એવો વ્યવહાર ભવિષ્યમાં થાય તો માથાકૂટ થાય. આ જીવવા દે ની હૈખે, કારણ કે આ ચૂપ રે એમ નથી. અત્યારે એક જિજ્ઞેશ મેવાણી છે એ હંધાઈને ઉજાગરા કરાવે છે, તો આ આવે તો શું થાય? ઊંઘ જ ઉડાડી દે ને. મતદાન કોને કે લોકશાહીની રક્ષા, લોકતંત્રની મજબૂતી કેમ એ શીખવું હોય તો વિસાવદરની જનતા, 2.75 લાખની જનતા છે, પણ ભલ ભલાને એના ઉજાગરા કરાવી દે એમ છે. કોઈ છાતી ઠોકીને કહી ન શકે કે અમે અહીંથી જીતી જશું અથવા તો અમારી આ બાકી કી પેઢી છે, એવું તો કોઈ કહી જ ન શકે.